ધારો કે પુમો, નાઇકી, એમાં બ્લેક, ઓરેન્જ. દાદાને દર્શન કરી લઈએ. જોઈ લો, લાઈવ દર્શન એકદમ જોઈ શકો છો. માતા નહીં બોલો, પડી જાય. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાગ્યા છે 5:30 અને આ લોકો હજી સૂતા છે, તો હું મચ્છરનું કાઢી લઉં. આ લોકો હજી સૂતા છે, આપણે અહીંયા સૂતા હતા, આ લોકો હજી સૂતા છે. તો તમને બહારનો નજારો બતાવીએ. મેડમે ચાલવાનું રાખ્યું છે, સવારમાં ઉઠી આટા મારે રે એમને, જોઈ શકો છો તમે. તો આપણે પણ આટા મારવા જ ઉઠ્યો તો હું વહેલો આટા મારી. જોઈ શકો છો બહારનો નજારો.
વહેલા ઉઠી ગયા.
આજે વહેલા ઉઠ્યો, થોડુંક ચાલવાનું રાખીએ. જોઈ લો, એકદમ ગામડાની ફિલિંગ આવે, ગામડા જેવું જ લાગે. જોઈ લો, ચકલા બોલે રે. પવન એકદમ ચિલ્ટ આવે છે. જોઈ શકો છો કાબરો કેટલી આવી ગઈ છે, જોઈ શકો છો. આ લોકો એક પણ દાણો છોડતા નથી, નીચે પડી જાય છે એ પણ લઈ લે છે. જોઈ શકો છો, દેખાય? નીચે પડે ને એક દાણો તો એ લઈ લે. એટલે આપણી કહેવત છે કે એઠું મૂકવાનું નહીં, જરાય બી હોય તો આ લોકો લઈ લે છે. હવે આપણે ત્યાં નાવાનો હમણાં પ્રોગ્રામ ગોઠવીએ. બહાર જ નાવું છે, મસ્ત મજાનો નજારો છે, મસ્ત મજાનો. એટલે મેડમને કહીએ બહાર જરાક તગારો મૂકી દેજે, બહાર જ નાહી લઈએ, કેમ કે અંદર ટ્રાફિક થઈ ગયો છે. ધ્રુવ ગયા છે નાવા, એટલે એ બધું ટોયલેટ બોયલેટ કરે ના, એ બધું, એટલે અડધો કલાક બગાડી નાખે. એની મમ્મીને બાકી, મારે બાકી, પછી વળી કૃપાલી બેન. 8 વાગે તો બધાને તૈયાર થઈ નીકળી જવાનું હોય. એટલે 8 વાગે પહેલાં તો બધાને નીકળી જવું પડે છે. મારે પણ પછી મોડું થઈ જાય. સૂર્યદાદાને દર્શન કરી લઈએ. જોઈ લો, લાઈવ દર્શન એકદમ જોઈ શકો છો.
એકદમ લાઈવ દર્શન છે. એટલે જળે ચડાવી દેવાનું અહીંથી અને નાહી લેવાનું બારોબાર. અને મસ્ત પવન આવે, ઠંડુ ઠંડુ લાગે. અને પછી ઉપર મહેમાનોને નાસ્તો દેવા જઈએ આપણે. અહીંયા પણ મહેમાનો આવી ગયા છે, જોઈ શકો છો. એટલે સવારમાં એક આવું કામ કરો ને, તમારે આવી જગ્યા હોય ને ગેલેરી, તો મહેમાનો આવે છે. જોઈ લો, આવો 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 આવો. અને અમારે મેડમ જો સવાર સવારમાં શું બનાવે છે ને, જરાક આપણે એમને ચેક કરીએ શું બનાવે. ચા, વાહ, હલા હે ને કેવું કે ચા થોડી પીવડાવી દે, પછી નાહી લઉં. મસ્ત મજાનું થોડીક ચા પી લઈએ, પછી નાહી લઈએ, મજા આવી જાય નાવાની. થોડીક ઠંડી ના લાગે, કે ઠંડુ પાણી હોય છે. કૃપાલીબેન સૂતા છે, ધ્રુવભાઈ થઈ ગયા છે તૈયાર, તૈયાર થવા ગયા છે. તો ત્યાં સુધી આપણે ચા એમની જોડે પી લઈએ. ધ્રુવભાઈ છે ને વહેલા ઉઠીને અમારો બ્લોગ જોવે, જે મેં રાતે એડિટિંગ આખા દિવસનું કર્યું હોય, એટલે થઈ જાય છે મારે મોડું, 11-12 વાગી જાય, એટલે ધ્રુવભાઈ સૂઈ જાય છે. અને અત્યારે ચા નાસ્તો કરે છે ને, ચા નાસ્તો કરતાં કરતાં આ બ્લોગ જોવે. જો એ અમારો જે કાલનો મેં બ્લોગ નાખું ને એ જુઓ અત્યારે. એટલે તમે પણ જોતા રહેજો અને વિડીયો અમારા બહુ સારા બનાવીએ છીએ. અને ધ્રુવભાઈ નાસ્તો કરીને જશે સ્કૂલે, એની માં જાય છે નાવા ધોવા, અને મારે પણ બહાર મેં ગોઠવી નાખ્યું છે, એટલે હું બહાર મસ્ત મજાનું નાહી લઉં. સૂર્યદાદાને દર્શન થઈ જાય, બધું કામ ભેગું થઈ જાય. ખાલી એક મહેમાનોનું નાસ્તાનું રહે છે, ફટાફટ પતાવી દઈએ. શું?
ચલો ત્યારે વિડીયો બન્યા.
શું કે?
જમવામાં મેડમે તૈયાર કરી દીધું છે, મસ્ત મજાનું.
મને કારું?
સૂકી ભાજી છે, એટલે બધું ફરાર જ છે. અને ખમણ, એટલે ખમણ મેડમે ખાધા નહીં, ખાધા.
હા, મેડમને તો રોજ કકરાટ હોય, રોજ. તમે જોજો અમારા વિડીયોમાં, આ મેડમ જોડે મારે કકરાટ હોય. આજે સવારે જ કકરાટ થઈ ગયો હતો ઠામણા બાબતે, વિડીયોમાં જોજો ત્યારે.
ખમણ ખાવાના હતા પણ ભાઈ હલવાઈ ગયું.
અને ધ્રુવભાઈ, આજે બપોર શું લાવવાનું?
ના ના, ભૂખ તો લાગી હતી.
સમોસા. આજ સમોસા.
થઈ ગઈ નહીં બધી.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આવી ગયા છીએ આપણે મહેમાનોને નાસ્તો દેવાને. દઈ દીધો છે નાસ્તો, તો ફટાફટ નાસ્તો દઈ દીધો છે. અને અહીંયા પણ છોડમાં બધાને પાણી બાણી બધું દઈ દીધું છે. તો ચલો ત્યારે આપણે પણ હવે નીકળીએ, કેમ કે બહુ ટાઈમ લગાડતા નથી. હવે ફટાફટ વિડીયો બનાવી નીકળી જઈએ છીએ. મહેમાનોને નાસ્તો દઈ દીધો છે મસ્ત મજાનો. મહેમાનો પણ નાસ્તો કરે છે અને પાણીની વ્યવસ્થા કરી દીધી છે. તો તમે લોકો નાસ્તો કરો અને હું પણ ચા નાસ્તો કરી લઉં.
તો આપણે આવી ગયા છીએ નીચે, ચા મહેમાનોને નાસ્તો દઈ. કૃપાલી બેન પણ જો તો ચા નાસ્તો કરે છે. થઈ ગયો? ઓકે, ચાલો હાલો ફટાફટ તૈયાર થાવ, તૈયાર થાવ. મેડમને કીધું તું ચા તૈયાર રાખજો, આવું ત્યાં સુધી પણ ના રાખ્યું. બહુ ટાટું કામ છે, બહુ ટાટું આ લોકોને. લેણ જલ્દી ફટાફટ, મારે નીચે માણસ આવી જાય છે, ખબર નહીં. ફાઇનલી આપણે દુકાને આવી ગયા હતા, સાફ સફાઈ થઈ ગયું, માતાજીના દીવા પણ થઈ ગયા છે. જય માતાજી, જય મા ચામુંડા. અમારે કુળદેવી માં ચામુંડા છે. અને કૃપાલીબેન વહેલા આવી ગયા છે. પાજી તો એટલી બહુ બધી વાર છે, હું આજે વહેલો આવી ગયો. તું શું કરા વહેલી આવી? હું તો વહેલો આવ્યો એટલે આજ. જો કૃપાલીબેને ચંપલ નવા છોડાયા. હજી તો વાર છે અડધો કલાક. હું તો વહેલો આવ્યો આજે, મારે વહેલું આવવાનું.
હજી પ્રગતિ આવી.
હા, તો તારી બેનપણી હજી નહીં આવી, તું કેમ ને વહેલી આવી? અને કૃપાલી બેને જો ચંપલ આવા લીધા ને એવા આપણે લાવે છે, દેખાયું? એટલે કૃપાલી બેનને અમારે કેવું છે, જે બી ચંપલ આવે ને પહેલાં એમને લેવાના એમ, કોઈ ગમે તે બરાબર ટ્રાય કરવાના. હા, તો ચાલો ત્યારે વિડીયો બન્યા રહો. હે.
પોચા છે ઉપર.
ચંપલ સારા છે. ચલો ત્યારે.
તમારે લઈ લેવા પોચા.
ઓકે ઓકે, હાણો ત્યારે વિડીયોને પછી લાંબો થઈ જશે.
સાચી વાત.
કૃપાલી બેનની બેનપણી આવી ગઈ. જાય કૃપાલી બેન ગયા ટ્યુશને. એ જાય ફટાફટ. એની બેનપણી નીકળી ગઈ, કૃપાલી બેન પણ નીકળી ગયા. ચલો ત્યારે મસ્ત મજાનું આપણે પણ કામ થઈ ગયું છે. તો તમને બીજા જે મારા ચંપલ બતાવવાના હતા એ તમને હમણાં બતાવું મોડેથી ગોઠવું એટલે. તો સ્કોલ ને એવા બધા આવ્યા છે છોકરાઓના મસ્ત મસ્ત સ્કોલ, એ બધા તમને બતાવી. હલો ગાઈસ, તો ચંપલ આવી ગઈ છે જેન્ટ્સની, તમને બતાવીએ છીએ. જેન્ટ્સની ચંપલ આ ટાઈપની આવી છે. નાખી સિલાઈવાળો માલ આવે, તે આખી સિલાઈ જ આવે. એટલે આ બધી ચંપલો વધારે ચાલે છે. બીજી બધી વેરાયટીઓ આવી છે, બતાવી થોડી ઘણી મેં ગોઠવી છે. અત્યારે વધારે પડતી બે બકલવાળી ચાલે છે. એટલે બે બકલવાળી જે લેડીઝમાં હતી ને એવી આ જેન્ટ્સમાં આવી. આ બે બકલવાળી, આ એ બે બકલવાળી છે. આવી બધી ચાલતી હોય છે. એક આ રહી બે બકલવાળી. આવી બધી ડિઝાઇન અને એક આ કોલ્હાપુરી આ ટાઈપની ચાલતી હોય છે. આવી બધી ચાલતી હોય છે. પછી આ સ્કોલમાં છોકરાઓને ધારો કે પુમો, નાઇકી, એમાં બ્લેક, ઓરેન્જ, મરૂન, ગ્રીન, આવી બધી ખાસી બધી છે. પણ મેં અત્યારે આટલી ગોઠવી છે.
તો જોઈ શકો છો તમે. પછી બીજી બધી તમે કાલે તમને બતાવી હતી. એટલે આ ટાઈપની બધી આવે છે ચંપલો લેડીઝની ને આ બધી છે ને, એ બધી હજી ગોઠવી નહીં. બીજી એક આ પોચી છે, જે પગ દુખતા હોય તો પોચી આવે, એ પણ છે, પણ એ ગોઠવી નહીં. કેમ કે બીજું મારે કામ હોય મશીનોનું, એટલે મશીનોનું કામ વધારે હતું આજે, એટલે આજે બધા મશીનો જતા રહ્યા. એટલે રહી રહીને ઓર્ડર આવી જાય તો એટલે તો અહીં બેઠા હોઈએ આપણે, તો એ લખાય. બાકી તો ચંપલમાં કંઈ આ દુકાનનું ભાડું બી નહીં નીકળે, એટલું મંદી ચાલે છે. તો આ બી ચાલે છે, પેલું બી ચાલે છે, માતાજીની દયા છે. અને તમે સપોર્ટ કરતા રહેજો અમને. જો તો કૂતરું બી અંદર આવી જાય, અમારે બધા મહેમાનોને ના નહીં, અંદર ફરતા હોય, જોઈ લો છે ને. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. હજી બીજા બધા વિડીયો બતાવીએ તમને. હજી બપોરે જઈશું ઘરે, શું જમવાનું બનાવ્યું છે, ધ્રુવભાઈ શું કહે છે, શું લાવવાનું છે. એક ટાઈમ જમવાનું હોય એટલે કંઈક ને કંઈક આઈટમ વેરાયટી એક લેતા આવીએ, એટલે એવું લાગે નહીં કે શ્રાવણ માસમાં કંઈ ખાધું નહીં. એક ટાઈમમાં જમી લેવાનું, જે બી આઈટમ ઈચ્છા થતી હોય, ખાવામાં ના નહીં કોઈને. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. જય માતાજી. મોબાઈલમાં ને મોબાઈલમાં એની રિક્ષા આવી ગઈ તો એને ખબર નહીં, બોલો. અહીંયા આવીને મોબાઈલ રમવા બેસી જાય, રિક્ષા આવી ગઈ.
આનું વાત કરું આ તન્વીનું.
અહીં વહેલા આવી જાય એ લોકો, કેવું કે અહીં કે મોબાઈલ બોબાઈલ રમવા મળે, એની માં ના દે મોબાઈલ. ચલો કેકડા બેન, બીજા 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 જલ્દી. માતા નહીં બોલો. આ શું કરે, ફેરા હોય એ જે ટાઈમના એ ટાઈમે જ ફેરો લેવો પડે, ફરી મોડા આવે તો મોડું થાય, એટલે બધું ચાલ્યા કરે. એટલે આવું બધું ચાલતું હોય છે. નહીં બહુ દૂર રિક્ષા, નજીકમાં જ છે. ચલો ત્યારે કૃપાલીબેન ગયા સ્કૂલે, કૃપાલીબેન જાય, ધ્રુવભાઈ આવે. ચલો ત્યારે ફરી પાછું હું થયું આ લોકોને જોયો તો વરી બહાર નીકળ્યા. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ને આપણે આવી ગયા હતા દુકાન બંધ કરીને ઘરે. તો મેડમે બનાવ્યું છે મસ્ત મજાનું. તો આપણે એક ટાઈમ જમવાનું હોય છે, એટલે હે ને અમારે કેવું, સવારે હું ચા પીને નીકળી જાઉં છું અને કદાચ ખાખરા હોય ફરાળી તો એ એકાદો ખાઈ નીકળી જઈએ. પછી સવારના 5, 5:30 ઉઠીએ છીએ હમણાં, અને 1:30 વાગે છે અમારે. કેટલા વાગે? 1:30. 1:30 વાગે અમારે જમવાનું હોય છે. તો આજે તમને બતાવીએ શું છે જમવામાં. આજે જાતે બનાવી છે ભેલ છે વઘારેલી, એટલે વઘારેલા ભાત, રોટલી અને પુલાવ, ટામેટા બટાકાનું શાક અને છાશ. તો મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે. અને ધ્રુવભાઈ તો વઘારીએ ગયા બધું, જુઓ તો ને ટીવી રિમોટ હાથમાં રાખે ત્યારે એમને ખવાય. ટીવીનું રિમોટ હોય, મોબાઈલ હોય ને તો જ આ લોકો ખાઈ શકે છે. અને એક ટાઈમ બપોરે જમી લઈએ છીએ ફેમિલી જોડે, એટલે મજા આવી જાય છે. અને અમારા કૃપાલીબેન સ્કૂલે જાય છે, એ રજા હોય ત્યારે અમારા જોડે હોય છે. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો અને વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. મળીએ બપોરે. જય માતાજી. હલો ભાઈ, તો આપણે ચા પી લીધી છે અને સવારમાં હે ને આપણે કૃપાલીબેન ટ્યુશન જાય ત્યારે મારે દુકાન જવાનું હોય છે. તો અત્યારે બપોરે પણ એવું જ છે, ધ્રુવભાઈ ટ્યુશન જાય 4 વાગે, એટલે મારે પણ 4 વાગે દુકાને જવાનું હોય છે. તો આપણે તો નીકળી જઈએ છીએ દુકાને, ધ્રુવભાઈ નીકળી જાય છે ટ્યુશને. એ કામ મેડમ પડી હશે આખો દાડો. હવે અત્યારે એ હુઈ જશે 4 વાગ્યાની, તો 4, 5, 6, 7, 7 વાગે નીચે આવશે. 4-4 કલાક બપોરિયામાં હું છે, રાતે પછી ઉઠશે. એટલે આ લોકોને આરામ જ છે, આ લોકોને આરામ દેખાય ગયેલા કેસ. એટલે બપોરેમાં ને મારે વહેલું જ આવતું, પણ એને તાપ બહુ પડે છે, તાપ બહુ પડે છે. ચાલો ત્યારે આપણે જઈએ દુકાને, ધંધો તો કરવો પડશે ને યાર. ચલો મેડમ કરો બંધ ને હુઈ રહો, બીજું હું આરામ કરો આરામ. તો ભાઈ ધ્રુવભાઈ જો બાઇક લઈને જાય ટ્યુશન. અમારા વખતે તો મારા ભાઈ ટ્યુશન હાલીને જવાનું હોય અને આ લોકો બાઇક લઈને જાય. કે ટ્યુશન જાય એટલે આપણે દુકાન ખોલીએ પણ દરેકની બહાર નજારો નાખી જોઈએ. ધ્રુવભાઈ નીકળી ગયા છે. અને આપણે આ મશીન આવ્યું હતું હમણાં, તો જોઈ લઉં જરીક. મેં કીધું આટલું બધું હોલ પડી ગયા છે આમાં હોલ. ઓકે ત્યારે ચલો મળીએ, દુકાન ખોલીએ. ભાઈ કૃપાલીબેન આવી ગયા હે, તે શું બનવાનું તારે સ્કૂલમાં? નહીં બન, કેન્સલ કરી.
નહીં,
ઓકે ભાઈ, કૃપાલીબેનનું હે ને, હે પૂછ્યું જ નહીં.
પૂછ્યું જ નહીં મને, પૂછ્યું જ નહીં.
ઓકે, તો તને એટલે તારાથી વ્યવસ્થિત છોકરી હશે એને બનાવશે
કાંઈ નહીં, મારાથી ખરાબ.
એવું? હા
મારા બેનને પડી જશે એના જોતા હતું.
ઓકે સારું. તાર મમ્મી એવું કીધું છે કે ચાવી હે ને બૂટમાં હે અને
બધા મેં ના બોલાય.
આવું સાચી વાત છે. અને એને ઓલું ભાત વઘારેલા હે અને સમોસો એક પડ્યો હે, ખાઈ લેજે.
એક જ બસ બસ.
એક જ હોય તો કેટલા હોય?
કાલ મગ પુલાવ બનાવશે.
હા ઓકે ઓકે, કાલ મગ ફુલાવ. હલો ભાઈ, અમારે એક નાનકી છોકરી જોવો તો બેઠી સાયકલમાં જો તો. કૃપાલી બેન પકડો સાયકલ, લગા પડી જાય, પડી જાય. ઓકે બરાબર, ફોટો પાડો હોય. સીતારામ સીતારામ. કૃપાલી બેન મજા આવી ગઈ, એટલે એની સાયકલમાં છોકરી બેઠી.
હલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે અને મેડમનો ફોન આવ્યો હતો કે તમારે કંઈ ખાવું હોય તો લઈ આવજો. એટલે મેં કીધું આરી ગરમી વધારે છે તો ચલો ત્યારે આઈસ્ક્રીમ લઈ લઈએ. તો આઈસ્ક્રીમ લઈ આવીએ છીએ. તો મસ્ત મજાની આઈસ્ક્રીમ ખાઈ લેવાની છે અને ઠંડક કરવાની છે. કૃપાલીબેન બોલાવે છે તો જઈએ, શું કહે છે. કાલે એમને રાખડીનો કંઈક પ્રોગ્રામ છે, મેસેજ આવ્યો તો મને ફોનમાં. તો શું બનાવ્યું? વાહ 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 વાહ.
આજે રાખડી બનાવી.
કૃપાલીબેને રાખડી અહીંયા બનાવી હે, પણ એ રાખડીનું સેમ્પલ લઈને જવાનું બધું.
ખબર નહીં.
તો બધી અલગ અલગ રાખડીઓ બનાવવાની એમ? કેટલી બનાવવાની?
એક જ.
એક જ, ઓકે. ત્યારે
અત્યારે તો મેં આ બનાવી છે કે આમ.
તો આ અમને રાખડી બનાવી તો તમને બતાવે છે, જોઈ શકો છો. પણ આમ તો દેખાતું નહીં, પણ તારું મોઢું નહીં દેખાય.
તો આ તો દેખાડો તમે.
હા, બસ બસ, પણ નીચે, હા, બસ બસ બસ. બધાએ જોઈ લીધી ભાઈ રાખડી બનાવી. કૃપાલી બેને રાખડી બનાવી ભાઈ, બધાએ જોઈ લીધી, બરોબર છે. અને આ મેડમ જોવો તો ફોનમાં, હું આવ્યો ત્યારનો ફોનમાં એ બાટકી છે. હવે ફોન મૂક્યો. ફોનમાં ને ફોનમાં હું મળે તમને લોકોને? બોલો, ફોન છોકરા બૈરા બધા બગડ્યા છે. ચલો ત્યારે સવારમાં મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલો કેકડાબેન, ગુડ નાઇટ. ઓકે.